શું છે રે?
શાંતિ છે મારા.
તડકો બહુ છે ક્યાં?
હમ.
બોલો ને, શું કામ છે?
ઓલા ઘરે છે?
ક્યાં?
ઓલા ઘરે.
મેં તો ત્યાંથી આવ્યો, તમારે શું કામ છે એ બોલો ને.
પેલું તો તમારું છે ને?
કઈ?
પેલું
બધા ઘર અમારા જ છે, તમારે શું કામ છે?
પેલું પેલું
હે, ઈ અમારું જ છે, બધું અમારું જ છે.
પેલું ઓલું
ઈ બધું અમારું જ છે. ઈ અમારું બધું અમારું જ છે ભાઈ.
તારે છે હું ભાઈ બોલને વાત છે.
હે, હા ભાઈ, જેટલા ભાવનગરમાં મકાન છે બધા અમારા જ છે ભાઈ.
છે કેટલા?
તારે શું કામ છે બોલો ને ભાઈ.
ये बड़ी अच्छी बात कही आप।
આ ટાયર કોનું?
હે, ઈ જાત જેનું હોય એનું, તારે શું બંધ છે?
આમાં કઈ ગાડીમાં ડીઝલ આવે?
હે, તારે ગાડી લેવા છે? તો ગાડી લેવા છે ને એની ભાઈને પૂછજે ને.
તને ખબર નથી પડતી તું આ બધા. આ ગાડીમાં ડીઝલ નખાય?
એ માથું દુખે ખોટી ખોટી નસું એક તો ભાઈ.
આ ગાડીમાં ડીઝલ નખાય?
પેટ્રોલ વાળી.
એ ભાઈ, તું મારી વાત વાત કરને ભાઈ.
સીએનજી વાળું લાગે. બધા એમ કહેતા સીએનજી આવે, અંદાજે નવી ગાડી કાઢી.
સીએનજી બેટરી વાળી છે.
બેટરી વાળી કેટલા લાગે?
હા, અમે જેટલામાં લાવ્યા હોય તારે
પાંચ.
પેલું ગાડું તમારી
શું બંધ?
ગાડું આનું છે.
ગાડી કોની?
આની.
ઈ બધું મારું જ છે,
ગાડી કોની?
આનું જ છે.
ઈ મારું જ છે,
ઓલી ગાડી કોની?
આની જ છે.
ઈ મારી જ છે ભાઈ, ઈ
આ ગાડી કોની?
એ આની.
મારી જ છે.
ઓલો કોક કોનો?
કોણ? ઈ ભાઈ નો છે. તારે શું પંચાયત છે ભાઈ?
ઓલો કોક કોનો?
ઈ ભાઈ નો છે, ઈ મારી છે.
ઓલી ગાડી ઓલા પણ પડી.
તું આ કરવા શું આવે છે કે ને?
એ ભાઈ આને માથું દુખે છે. હું એક ને કે ચડી આવે જાવ ને.
હા, ખાલી ખોટા જા ભાઈ, અહીંથી વયો જા, જા વયો જા ફટાફટ કે મારું મારું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, થોડો રેસ્ટ કરો, પાંચ જ મિનિટમાં આવું.
હા, આવો પાંચ દસ મિનિટમાં તમ તારે પાંચ થી દસ આપી તમને હો ભાઈ.
હા, જાઓ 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 જાઓ. ભાવ તો નહીં બોલો.
આ જો પાછું એ શું કામ તારે?
કેમ આયા
અમે જ્યાં અમે જ્યાં બેઠા તારે શું કામ કામ છે?
પેલું ઘર તમારું,
બધા ઘર અમારા જ છે ભાઈ, તારે શું કામ છે બોલ ને.
ઓલું ઘર આ સામે છે એ ઓલું બધું તમારું.
બધું અમારું જ છે ભાઈ, બોલ ને. હા, એ અમારું જ છે ભાઈ. હા લે,
હા, હું ભાઈ
એ બોલે એ બધી સિસ્ટમ હોય અમારા ફોનમાં.
કયો ફોન?
એ જે ફોન, તારે શું કામ છે બોલ ને ભાઈ.
આ ટાયર કોણ?
એ અમારું છે ભાઈ, અમારી ગાડીનું છે, એ અમારી છે, બોલ.
આ ગાડી કોની? આ કૂતરા કેમ તમારે?
હે, એ પછી એનું કામ કરે, અમે કેમ અત્યારે કામ કરીએ અમારું?
શું કામ?
હે, હા, બેઠવાનું
બેઠો
પાણી પાણી
એવું અમે રાખતા નથી ભાઈ.
એવા જ છે એટલે મને.
તારે શું કરવું? તારે રિસર્ચ લેવું તો બસ, તો શું કામ છે
હા, આ ગાડીમાં તમે ડીઝલ પુરાવો, પેટ્રોલ પુરાવો, શું કરાવો?
તારે? શું કામ હે? તારે કામ શું છે ને?
મારે કામ છે.
પણ શું કામ છે કે પછી કહો.
તમે રહ્યો ક્યાં?
હે, ઘરમાં.
તમે કાલે ઓલા ઓટલે બેઠા હતા,
હે, અમે જ્યાં બેઠા હોય.
પછી પમદી ઓલા ઓટલે બેઠા હતા, એના પહેલાના દિવસે અમે ઓટલે
હા, પછી હા, પછી હા, બેઠા હતા પછી
બેઠા હતા ને. હવે તમારો પતિ ગયો તમારો.
તારા હું કામ છે એ વાત કરીને હવે.
મારે ઘણું કામ છે, મારે ઘણું.
શું કામ છે બોલ પેલા.
તમે તેથી ઓલા ઓટલે બેઠા હતા, કેમ?
નતો બેઠો. હું લેવા બેઠી?
શું કામ?
હું લેવા બેઠી?
કેમ નતા બેઠા?
ઘરે હું તો
હું થાય?
બોલો.
હા,
એ ભાઈ ભાઈ ગમે એ તારા કામ હું છે અહીંયા આવી આવો.
આ હાલતું ફાલતું લાગે, હાલતું ફાલતું છો ભાઈ ભાઈ?
શું છે હવે? એ ભાઈ એક એક આવે ને બે બે જણા આવો તમે લોકો.
હે ભાઈ ભાઈ,
હું આ ખાલી
કેમ મારી પેલા કોઈ?
હા લે,
હા એ પેલા તો
આ મારો ભાઈ જ છે.
હા, એવા એવા એટલે બે ગાંડા
શું છે ગાંડા લાગો છે,
ના,
લાગો છો. હે
ગાંડા લાગો પાછા.
ગાંડા નહીં, અમારું કામ છે.
તો હું?
પાડી ઘણા આ લોકોને ના પાડી ઘણા મૂકી બે ભાઈને શું લાગે છે?
હા હા, હાલો હાલે, ઉપાડો અને લઈ લો.
હાલ નીકળ.